ગરુ પુરાણ ગરુ પુરાણ મૃત્યુ બાદ શું થાય મૃત્યુ બાદ જીવન છે શું મૃત્યુ પીડાદાયક છે હું જન્મ કેવી રીતે થાય મૃત્યુ પામ્યા બાદ જીવાત્મા ક્યાંક જાય છે આવા પ્રશ્નો આપના મનમાં આવે ત્યારે જ આવે જ્યારે આપના કોઈ સ્વજનનું મૃત્યુ થયું હોય આવે સમયે આપણે વિચારીએ છીએ કે તે વ્યક્તિ સાથે આપણો સંબંધ પૂર્ણ થઈ ગયો શું આપણે તે વ્યક્તિને ફરી કદી પણ નહીં મળી શકાય આપના આ બધા પ્રશ્નોનો ઉત્તર આપના પ્રાચીન ગરુ પુરાણ માંથી મળશે સાલો આજે આપને સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ મૃત્યુ એક રસદાયી ક્રિયા અથવા ઘટનાક્રમ છે પૃથ્વી ચક્રનું જોડાણ છૂટવું અંદાજે મૃત્યુના ચોથી પાંચ કલાક પૂર્વે પગના તળિયા ઠંડા પડવાની શરૂઆત થઈ જાય છે આ લક્ષણો એમ સૂચવે છે કે પૃથ્વી ચક્ર જે પગના તળિયે આવેલ છે તે શરીરથી છૂટું પડી રહ્યું છે મૃત્યુના થોડા સમય પહેલાં પગના તળિયા ઠંડા પડી જાય છે જ્યારે મૃત્યુનો સમય આવે છે ત્યારે એમ કહેવાય છે કે યમદુક તે જીવનું માર્ગદર્શન કરવા માટે આવે છે જીવાદોરી એસ્ટ્રલકો જીવાદોરી એટલે આત્મા અને શરીર સાથેનું જોડાણ મૃત્યુનો સમય થતાં યમદુકના માર્ગદર્શનથી જીવાદોરી કપાય છે અને આત્માનું શરીર સાથેનું કનેક્શન કપાઈ જાય છે આ પ્રક્રિયાને જમ મૃત્યુ કહેવાય છે એકવાર જીવાદોરી કપાય એટલે આત્મા શરીરથી મુક્ત થઈ ગુરુત્વાકર્ષણથી વિરુદ્ધ ઉપર તરફ ખેંચાણનો અનુભવ કરે છે પરંતુ આત્મા જે શરીરમાં આખી જિંદગી રહ્યો હોય તે શરીરને છોડવા જલ્દી તૈયાર થતો નથી અને ફરીથી શરીરમાં પ્રવેશ કરવાની કોશિશ કરે છે મૃતદેહની પાસે રહેલ વ્યક્તિ આ કોશિશનો અનુભવ કરી શકે છે આપણે ઘણી વાર જોઈએ છીએ કે મૃત્યુ થયા પછી પણ મૃતકના ચહેરા અથવા હાથપગ ઉપર સહેજ હલનચલન વર્તાય છે તે આત્મા તુરંત સ્વીકાર નથી કરી શકતો કે તેનું મૃત્યુ થયું છે તેને એમ જ લાગે છે કે તે જીવંત છે પરંતુ જીવાદોરી કપાઈ જવાને લીધે તે આત્મા ઉપર તરફ ખેંચાણનો અનુભવ કરે છે આ સમયે આત્માને ઘણા અવાજ સંભળાય છે તે મૃત શરીરની આસપાસ જેટલી વ્યક્તિ રહેલી હશે અને તે દરેક વ્યક્તિ તે સમયે જે કાની વિચારતા હશે એ બધું જ તે આત્માને સંભળાય છે એ આત્મા પણ ત્યાં રહેલ વ્યક્તિઓ સાથે વાત કરવાની કોશિશ કરે છે પરંતુ કોઈને સંભળાતું નથી ધીરે ધીરે આત્માને સમજાય છે કે તેનું મૃત્યુ થયું છે તે આત્મા શરીરથી દસમી બાર ફૂટ ઉપર છત નજીક હવામાન તરતો રહે છે અને તેને આજુબાજુ શું ચાલી રહ્યું છે તે જોવાય તથા સંભળાય છે સામાન્ય રીતે જ્યાં સુધી મશાનમાં અગ્નિદાહ થાય ત્યાં સુધી આત્મા શરીરની આસપાસ જ રહે છે હવે પછી આ વાત ધ્યાનમાં રાખજો કે જ્યારે પણ તમે કોઈની સ્મશાન યાત્રા સામેલ થયા હો તે મૃતકનો આત્મા પણ સહુની સાથે યાત્રા દરમિયાન સાથે હશે અને દરેક વ્યક્તિ તેની પાછળ શું બોલી રહ્યા છે તેનો એ આત્મા સાક્ષી બને છે જ્યારે સ્મશાન માંગ તે આત્મા પોતાના શરીરને પંચમહાભૂત માંગ વિલીન થતા જોઈ છે ત્યારબાદ તેને મુક્ત થયાનો અહેસાસ થાય છે આ ઉપરાંત તેને સમજાય છે કે માત્ર વિચાર કરવાથી તેને જ્યાં જવું હોય તે ત્યાં જી શકે છે પહેલાં સાત દિવસ સુધી એ આત્મા તેની મનગમતી જગ્યાએ ફરે છે જો એ આત્માને તેમના સંતાન પ્રત્યે લાગણી હશે તો તે સંતાનના રૂમમાંગ રહેશે જો એમનો જીવ રૂપિયા માંગ હશે તો તેના કબાટ નજીક રહેશે સાત દિવસ પછી તે આત્મા તેના કુટુંબને વિદાય લઈ પૃથ્વીની બહારના આવરણ તરફ પ્રયાણ કરે છે જ્યાંથી તેને બીજા લોકમાં જવાનું છે આ મૃત્યુલોક માંગથી પરલોક માંગ જવા માટે એક ટનલ માંગથી પસાર થવું પડે છે આ જ કારણસર કહેવાય છે કે મૃત્યુ પછીના બાર દિવસ અત્યંત કસોટીપૂર્ણ છે મૃતકના સગાંગ સંબંધીઓ એ તેની પાછળ જે કાની બાર માંગ અથવા તેર માંગની શાસ્ત્રોક્ત વિધિ વિદાન તથા ક્ષમા પ્રાર્થના કરવાની અત્યંત જરૂરી છે જેથી તે આત્મા કોઈ પણ વ્યક્તિ તરફી નકારાત્મક ઉર્જા રાગ દ્વેષ વગેરે પોતાની સાથે ન લઈ જાય તેમની પાછળ કરેલી દરેક વિધિ સકારાત્મક ઉર્જાથી થઈ હશે તો તેમની ઉદ્વેગતી માંગ મદદરૂપ થશે મૃત્યુલોકથી શરૂ થતી ટનલના અંતે દિવ્ય તે જીવ પરલોકનું પ્રવેશ દ્વાર આવેલ છે પૂર્વજો સાથે મિલન જ્યારે અગિયાર માંગ બાર માંગની વિધિ હોમ હવન વગેરે કરવા માંગ આવે છે ત્યારે તે આત્મા તેના પિતૃઓને સ્વગવાસી મિત્રોને તથા સ્વગેસ્થ સગાઓને મળે છે આપને જેમ કોઈ વ્યક્તિને ઘણા સમય પછી મળ્યા હોય ત્યારે કેવી રીતે ગળે મળીએ તેવું જ અહીં મિલન થાય છે ત્યારબાદ જીવાત્માને તેના માર્ગદર્શક દ્વારા કર્મોના હિસાબ રાખતી સમિતિ પાસે લઈ જવામાં આવે છે તેને ચિત્રગુપ્ત તરીકે ઓળખવામાં આવે છે મૃત્યુલોકના જીવનની સમીક્ષા અહીં કોઈ ન્યાયકર્તા કે કોઈ પણ ભગવાનની હાજરી નથી હોતી જીવાતમાં પોતે જ તેજોમય વાતાવરણમાં પોતાના પૃથ્વી ઉપરના વીતેલા જીવનની સમીક્ષા કરે છે જેમ કોઈ ફિલ્મ ચાલતી હોય એ રીતે જીવાતમાં પોતાની વીતેલી જિદંગી જોઈ શકે છે ગત જીવનમાં જે તે વ્યક્તિઓએ તેને જે કાની તકલીફો આપી હતી તેનું વેર લેવા આ જીવાતમાં ઈચ્છી શકે છે પોતે કરેલ ખરાબ કર્મો માટે અપરાધ ભાવ પણ આ જીવ મહેસૂસ કરે છે અને તે બદલ પશ્ચાતાપ રૂપે હવે પછી ના જન્મમાંગ શિક્ષા ભોગવાનું માગી શકે છે અહીન પરલોકમાંગ આ જીવાત્મા તેના શરીર તથા અહંકારથી મુક્ત છે આ જ કારણસર દેવલોકમાંગ સ્વીકારેલો ચુકાદો તેના આગલા જન્મનો આધાર બને છે ગત જન્મમાંગ બનેલ દરેક ઘટનાઓના આધારે તે જીવ પોતાના થનારા નવા જન્મનો નકશો કરાર બ્લુ બનાવે છે આ કરારમાં જીવ પોતાના નવા જન્મમાં થનારી દરેક ઘટનાક્રમ પ્રસંગો આવનારી મુશ્કેલીઓ બદલો પડકાર ભક્તિ સાધના વગેરે નક્કી કરે છે હકીકતમાં જીવ પોતેના માંગ ઝીણી વિગતો જેવી કે ઉમર નવા જીવનમાં મળનારી દરેક વ્યક્તિ અનેક પ્રસંગ દ્વારા થનારા સારા નરસા અનુભવો વગેરે આ જીવાતમાં પહેલાંથી જ નક્કી કરે છે દાખલા તરીકે કોઈ જીવ જુએ છે કે પાછલા જન્મમાં તેને પોતાના પાડોશીને માથામાં પથ્થર મારીને હત્યા કરી હતી આ ઘટનાના પશ્ચાતાપ રૂપે તે જીવ પોતાના આગલા જન્મમાં એટલી જ વેદના ભોગવવાનું નક્કી કરે છે તેના ભાગરૂપે તે આખી જિંદગી માથાનો અસહ્ય દુખાવો સહન કરવાનું કરારબદ્ધ કરે છે કે જેની વેદનાને કોઈ દવાની પણ અસર ન થાય આગલા જીવનનો કરાર બ્લૂપ્રિન્ટ દરેક જીવ તેના નવા જીવનનો જે કરાર કરે છે તે તદ્દન પોતાના મૂળભૂત સ્વભાવને આધારિત જ હોય છે જો જીવનો સ્વભાવ યુક્ત હોય તો તેના માંગ બદલાની ભાવના પ્રબળ હશે જેટલી તીવ્રતાની ભાવના હશે તે પ્રમાણે ભોગવવું પડશે આ જ કારણસર દરેક વ્યક્તિને માફ કરવું જરૂરી છે અથવા આપણી ભૂલની માફી માંગવી જરૂરી છે નહીં તો વેરભાવ ચૂકવા માટે જન્મો જન્મની પીડા ભોગવવી પડશે એકવાર જીવ પોતાના આગામી જન્મના કરારની બ્લુ પ્રિનટ નક્કી કરે છે ત્યારબાદ વિશ્રાતીનો સમય હોય છે દરેક જીવની પોતાની ભોગવવાની તીવ્રતા પર આગલા જન્મ વચ્ચેનો વિશ્રાંતિ સમય નક્કી થાય છે પુનજન્મ દરેક જીવ પોતે નક્કી કરેલા કરાર પ્રમાણે પોતે નક્કી કરેલ સમય બાદ પુનજન્મ લે છે દરેક જીવને પોતાના માતા પિતાને પસંદ કરવાનો અધિકાર પ્રાપ્ત છે તે ઉપરાંત જીવને માતાના ગર્ભમાંગ કયા સમયે દાખલ થવું એનો અધિકાર પણ છે જીવ અંડકોષના મિલન દરમિયાન ચાર થા પાંચ માંગ મહિને અથવા પ્રસૂતિના અંતિમ સમયે પણ ગર્ભમાંગ પ્રવેશ કરી શકે છે આ બ્રહ્માંડ પણ એટલું જ વિકસિત અને સંપૂર્ણ છે કે જો જીવની જન્મકુંડળીનું વિધાન કાઢવામાં આવે તો એ જીવાત્માએ જે પ્રમાણે જીવનનો કરાર કરીને જન્મ લીધો હોય તેની જ બ્લુ પ્રિન્ટ નીકળશે દરેક જીવાત્માને જન્મના ચાળીસ દિવસ સુધી પોતાનો પાછલો જન્મ યાદ રહે છે ત્યારબાદ પાછલા જન્મની બધી સ્મૃતિ વિસરાઈ જાય છે અને જીવ એ રીતે વર્તન કરે છે કે જાણે તે અગાઉ અસ્તિત્વ માંગ જ ન હતો દરેક જીવ દેવલોકમાં જે કરારબદ્ધ થઈને અહીં મૃત્યુલોકમાં જન્મે છે તે કરાર જ ભૂલી જાય છે અને પોતાની વિષમ પરિસ્થિતિનો દોષ ગ્રહો તથા ભગવાનને દે છે આપને સહુએ એક વાત સમજવા જેવી છે કે આપણે ભોગવી રહેલ દરેક પરિસ્થિતિ સારી અથવા વિષમ તેનું ચયન આપણે ખૂબ જન્મ લીધા પહેલા જ કરેલ છે આ જીવનમાં રહેલી દરેક વ્યક્તિ માતા પિતા મિત્રો સંબંધીઓ જીવનસાથી શત્રુઓ વિગેરેની પસંદગી પણ આપણે જ કરેલ છે આપના જીવનરૂપી ફિલ્મની વાર્તા લખનારા તથા પ્રોડ્યુસર અને ડાયરેક્ટર પણ આપણે સ્વયં છીએ એક વાત ધ્યાનમાં રાખો આપણા જીવનમાં આવનારી દરેક વ્યક્તિ એ જ રોલ નિભાવે છે જે રોલ આપણે લખ્યો છે તો પછી આપણે શું કામ કોઈ પણ વ્યક્તિ સામે ફરિયાદ કરવી જોઈએ શું મૃત્યુ બાદ સ્વજનો પાછળ પ્રાર્થના તથા ક્રિયા કરવાની જરૂર છે મૃત્યુ બાદ આપણા સ્વજનોને ગતિ પ્રાપ્ત થાય તે અત્યંત જરૂરી છે ગતિ એટલે આત્મા એ મૃત્યુલોકથી પરલોકમાંગ પ્રયાણ કરવું જો ગતિ ન થાય તો જીવ પૃથ્વીલોકમાં જ અટકી જાય છે ઘણી વાર એવું પણ બને છે કે જીવની કોઈ ઈચ્છા બાકી રહી ગઈ હોય જીવ અત્યંત દુઃખી થઈને નીકળ્યો હોય અકસ્માત માંગ કે ઇજાગ્રસ્ત અવસ્થામાં મોગ થયું હોય આપઘાત કર્યો હોય કોઈ નજીકની વ્યક્તિ જીવ રહી ગયો હોય અથવા જીવાત્માની પાછળ અક્ષરી અપૂર્ણ અંતિમ ક્રિયા થઈ હોય અથવા આત્માને લાગે કે તેને હજુ થોડો સમય પૃથ્વીલોકમાં રહેવું છે આવી પરિસ્થિતિ માંગજીવહીન જ રહી જાય છે પરંતુ મૃત્યુ બાદ દરેક જીવાત્મા એ બાર દિવસમાં દેવલોક તરફ પ્રયાણ કરવાનું હોય છે ત્યારબાદ તે પ્રવેશ દ્વાર બંધ થઈ જાય છે અને તે આત્મા દેવલોક માં પ્રવેશી શકતો નથી અને પૃથ્વી ઉપર પ્રેતયોની માંગ અધવચ્છે રહી જાય છે આમ તે આત્માને નથી દેવલોકમાં પ્રવેશ મળતો કે નથી ભોગવવા માટે શરીર મળી શકતું આ જ કારણસર જનાર વ્યક્તિ પાછળ ક્રિયાવિધિ ક્ષમા પ્રાર્થના અત્યંત જરૂરી છે કે જેથી સદગત આત્માની ગતિ થાય અત્યારના સમયમાં નવી પેઢીને આ બધા રીતિ રિવાજો માન્યતાઓ જૂનવાની લાગે છે અને પોતાના સ્વજનો પાછળ ક્રિયાવિધિ કરતામ નથી આને લીધે ઘણા જીવાત્માઓ વહીન પૃથ્વી લોકમાં અટકી ગયા છે અને તેઓની ગતિ થતી નથી દરેક પરિવારે તેમના સ્વજનોના સદગત આત્માની ગતિ માટે કરવામાં આવતી ક્રિયાવિધિની ઉપેક્ષા કદી કરવી નહીં જે પરિવારે તેમના સ્વજનો ગુમાવ્યા છે તેમને કદી દુઃખી થવું નહીં આત્માનું કદી મૃત્યુ નથી થતું સમય આવતાં આપને સ્વજનોને મળવાના જ છીએ